ગરમી પડી છે પણ હું ખુશ છું, હું ખુશ છું.
તો કાળા તડકામાં વાવ જો આવી જાય છે અડાલજની, પણ વાવને તાળું મારેલ લાગે.
તો અહીંયા તમે જોઈ શકો છો.
શું ટાઈમ આવ્યા આવ્યા ને મોડે આવ્યા. અને મિત્રો, એક નાનું અમથું સરપ્રાઈઝ કહી શકાય. હેલો નમસ્કાર મિત્રો, હરે કૃષ્ણ, રાધે રાધે, કેમ છો? તો કાળા તડકાનું તમારું બધાનું સ્વાગત છે કાળા વ્લોગ, સોરી નવા વ્લોગમાં. અને આજ હું કે ઘણા દિવસ થઈ ગયા છે અને વ્લોગ બનાવ્યો નહોતો, આવા તડકાને ક્યાં બહાર જાય. પણ આજે મારા શું કહેવાય પ્રાણપ્રિય આવેલા છે ગાંધીનગર. વિચારું કે આજે શું કંઈ ફરવા જવું છે. તાપમાન ચાલીસ ડિગ્રીની ઉપર હોય છે, ફરવા જવાનો વિચાર છે. તો પછી નજીકમાં એક એવું સ્થળ છે, કદાચ તમે નામે સાંભળ્યું છે ને ફરવા ગયા હશો, તો એવી એક જગ્યાએ છે જ્યાં અમે ફરવા જવાના છીએ. પહેલું તો પ્રિકોશન બધા વસ્તુ તૈયાર કરી લીધા. પ્રિકોશનમાં શું હોય તો કે આ ગ્લવ્સ હોય, નીચે શૂઝ પહેરી રહેવાના, ચપ્પલમાં નહીં જવાનું, કારણ કે એ ગરમી પડે ને તમારા પગ લાલ થઈ જાય થોડીક વારમાં કે નીકળો ને તો. અને અત્યારે ટાઈમ થયો છે સાંજના સાડા ત્રણ જેવો, પીક બ્રાઇટનેસ કહીએ કહીને એવો પીક તડકો છે અત્યારે. પણ છતાં મારે જવાનું છે. એ લોકો બધા તૈયાર થઈને નીકળી જાય છે અને હું તૈયાર થઈને એઝ યુઝ્યુઅલ લેટ નીકળું છું. તો ચલો ફટાફટથી હું તૈયાર થઈ જાઉં. અત્યારે મોઢું હતાડવું સતાડવું પડશે, કારણ કે હું જો અત્યારે મોઢું બતાવીશ તો પછી મોઢું બતાવ્યો નહીં રહેવા દે તડકો. જોક સપાટ. તો હાલો હવે નીકળીએ. આમ તમને ખાલી ફીલ થાય છે સૂરજ અમુ તો જવાય એમ જ નથી. હેલો સૂરજ દાદા, સીતારામ, તમે કેદી શાંત પડશો યાર?
इमीडिएट नहीं सोचे हैं, बट सोचेंगे।
પણ સૂરજ દાદા જોઈએ કેદી આપણી પ્રાર્થના સાંભળે છે. એટલે લોક બંધ કરવાનું ભૂલી ગયો.
देखा आपने लापरवाही का नतीजा।
અને મિત્રો, એક નાનું અમથું સરપ્રાઈઝ કહી શકાય એવી એક વસ્તુ પણ લીધી છે. મતલબ હમણાં થોડાક દિવસ ટાઈમમાં વ્લોગ નહોતો આવતો. આ નહીં ભાઈ, આ સોરી આ નથી, આ છે, આ છે એ સરપ્રાઈઝ. નામ આનું તમે કંઈક કહેજો, નામ બામ વિચારીને કપડાનું કંઈક નામ રાખી દઈશું. હવે હું નીકળું ફટાફટ. ભાઈ રોડની સાઈડ સાઈડમાં આકાર છે અત્યારે આપણે, કારણ કે મારી શેરીનો રસ્તો જ ત્યાં આકડે છે. આ ઓલા ઉપર
હેલો હરે કૃષ્ણ, કેમ છે બધા? મજામાં? ઘણા દિવસ પછી મળ્યા અમે અને અમે જઈ રહ્યા છીએ અડાલજ. તો તમે જોયો, એક ગાડીમાં ચાર જણા.
આવું ન કહેવાય ભાઈ યાર, બધાય રિસ્ટ્રિક્ટ રિસ્ટ્રિક્શન આવી જાય એમ નહીં.
વાહન ચેન્જ કરવું પડશે, પણ આ ત્રણનું તો ફિક્સ છે.
આ કેમેરા બધા છે ગાંધીનગરમાં, ચાર સવારી ન જવાય.
એ વાત તો સાચી છે, પણ જોઈએ આગળ કંઈક થાય તો કરશું.
તો આગળથી બસમાં બેસી જજો આગળથી.
ચલો ને.
ઓકે, તો કંઈક પ્લાન કરીએ. ચલો તો
તો અમે પહોંચી ગયા છીએ અડાલજની વાવ.
તો કાળા તડકામાં વાવ જો આવી ગયા છે અડાલજની, પણ વાવને તાળું મારેલું લાગે. કોઈકને પૂછવું પડશે બાપા શું છે.
પૂછી લઈએ કોઈકને.
જય અંબે માં.
તો અહીંયા તમે જોઈ શકો છો
શું ટાઈમ છે?
સાડા પાંચ તો થઈ ગયા, છ વાગે બંધ થઈ જાય. આવા કાળા તડકાનું કોણ આવે આપણી સિવાય?
હા
ઊંધા રસ્તે આવી ગયા હતા અને એક લેડી અમને સજેશન કર્યું કે પાછળથી જાઓ. હા,
પાછળ નહીં, એ એકચ્યુઅલમાં એ આગળ છે, આપણે પાછળ
અહીંયા પણ બાઈક અહીંયા જ રહેવા દેવાની છે. આગળ પાર્કિંગ છે.
ના લઈ લઈ. હાલો તો તમે હાલો મળો.
We have thirty minutes now.
આવ્યા આવ્યા ને મોડા આવ્યા.
હમ
ટિકિટ ટિકિટ ચાલો લ્યો, ટિકિટ આવી ગઈ છે. હેન્ડ હાલો અંદર અડધી કલાક જ છે.
તો અમને બતાવવા લઈ જાઓ ને.
લે હાલે. વાહ નહીં છે તો છાંયો, એટલે વાંધો નહીં હવે.
પણ ચલો આપણી પાસે ટાઈમ ઓછો છે હવે.
તો વાવની અંદર એન્ટર થઈ ગયા છીએ. હેન્ડ
બહુ ગરમી છે, બહુ એટલે બહુ.
વાહ, nice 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 nice.
ચલો ચલો
ચલો હેન્ડ ઉપર.
એની તમારે
બાકી તો ફાઇનલી વાવ પાસે પૂગી ગયા છીએ અને ઠંડક સારી એવી છે ને આ આવી ગઈ વાવ.
અહીંયા ઠંડુ વાતાવરણ છે અંદર, બહાર બહુ તાપ છે.
યસ. હમ ના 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 ના, ન્યા નથી જવાનું, ન્યા અંદર નહીં જવાનું, નથી જવાનું અંદર.
કેમ જવાનું?
અહીંયા એ અહીંયા અહીંયા હું લફરે એવું છે, અહીંયા બહાર રહો, સમજે?
આમ જો નાની નાની માછલી કેટલી બધી છે, આમ જો.
એને પૂરા કહેવાય, પૂરા
હે ના, માછલીઓ જ છે, આમ જોવો તમે.
માછલી યાર, કંઈક સાઈઝ તો બિચારી માછલી. આ તો વાવ ના વાવની માથેનું વાતાવરણ
હમ
નાઈસ. હમ
ચલો આપણે સેલ્ફી લઈએ, ચલો.
તો ભાઈ જોવા તો આવ્યા હતા વાવ, પણ વાવ જોઈને હાલત થઈ ગઈ છે તાવ આવે એવી. તો હવે ફોટા જોવામાં આવશે. તો આ હતી અડીચડી, અડીચડી વાવ નહીં નહીં કેવી વાવ યાર, વાવનું નામ હતું, આ વાવનું નામ હતું રૂડીબાઈ વાવ.
નહીં.
આ મતલબ અડાલજની વાવ આપણે કહીએ એને કહેવામાં આવે છે રૂડાબાઈ કી વાવ અડાલજ. આમાં બધું ડિસ્ક્રિપ્શન આપેલું છે કે આ પાંચ માળની લંબચોરસ તે.
વેલ ઇસ્લામિક શૈલીના તત્વો
સ્થાપત્યકારોએ પાંચ માળનું બાંધકામ કરીને બનાવેલી છે. તો તમને જેવી રીતે બતાવ્યું એવી રીતે પાંચ માળની અડાલજની વાવ છે. અને બહુ ભયંકર એવા તડકામાં ફરવા આવ્યા હતા, એટલે હાલત બહુ આમ ખરાબ થઈ ગઈ છે. એટલે હવે અંદર તો હું કે થોડી ઠંડક હતી, પણ હવે બહાર નીકળી જાય એટલે પછી પાછી હતું ને એવું. ફોટા બોટા પડ્યા લાટ બધા ઢીકલો કરી દીધો ફોટા પાડી પાડીને. ટાઈમ તો થઈ ગયો છે કેટલો, અરાઉન્ડ સાડા છ થયા છે, પણ તોય તડકો એવો ને એવો જ છે. એટલે જો આવી રીતે બેસીને હવે આરામ કરવામાં આવશે.
A few moments later.
તો હવે તમે શાક બકલું પણ વેચવા મળ્યા? અરે બોલો બોલો, શું છે કેરીનું?
લેબુ
કેટલાની?
વીસ એક અડધી વીસ ની અડધી.
વીસની? બહુ મોંઘી આપો પણ તમે. તડકો ખાઈને ધરાણા નથી, એટલે હવે સાબુદાણાની ખીચડી ખાવા આવી ગયો.
બીજું ફેમસ છે અહીંયા.
યસ,
આ નાની બેન આવેલી છે ગાંધીનગર, આટો મારો હતો, એને તડકાનું બતાવે છે ગાંધીનગર.
તેલ ઢોળતો હતો, કેટલું બધું તેલ આવે આ ખીચામાં બાપા, તો ખીચે જ ખાવાનું.
ખાલી તેલ જ ખાવાનું હેલ્ધી છે. હું બધું
ખીચું હેલ્ધી આવે.
પણ એટલું બધું કઈ ખાય છે નહીં. આમ જો તમે આ ઓલા બાફેલું હોય એટલે આમ
આમ જો આમાં મરચું છે, તેલ છે, બીજો મસાલો નાખેલ છે, ને તો કે શું કહેવાય હેલ્ધી
આમ જાય એટલું બધું ખરાબ આવે છે. જો આંધી જો કઈ હમ
બિલકુલ નહીં, બિલકુલ ખરાબ નથી હોતું એમાં કઈ.
ખાવું એમ નહીં કે. તો બસની વાટે ઊભા છીએ હવે, અને આ લોકોને હવે વળાઈ દઈએ, ઘરે જતા રહેશે.
તો કાલે અમે જઈ રહ્યા છીએ મહુવા,
તો કાલે આ લોકો ફરીથી ઘરે જાય છે મહુવા. અને આપણે યુઝ્યુઅલ ગાંધીનગરમાંથી તડકો ખાવાનો છે, નસીબમાં તડકો.
અને પછી હું ચોમાસું આવશે એટલે હું આવીશ.
વાહ, આ તો આવીને બે ગયા છે તા.
બસની વાટે બેઠા છે બધા મહુવાની.
અને સાડા સાત બાજુ આ લોકો નીકળી જવાના છે.
કાલે સાડા સાત મોર્નિંગની બસ છે.
હા,
અડાલજ બહુ મસ્ત
એટલે મસ્ત હતું, પણ ગરમી આવી હોય ને તો ન નીકળે ભાઈ.
ના ફોટા બી બહુ મસ્ત પડ્યા છે જો.
અરે વાહ,
નાઈસ ના
ફોટા તો મસ્ત હતા. આ બસની વાટે ઊભા છે આનંદીબેન.
આનંદીબેન
એ જે અહીંયા બસ જો બસ ત્યાં આવશે ને, આ ઓલા સર્કલ છે, બસ આવે છે ને એ પેલા દોડશે, દોડીને બસ હજી અહીંયા અહીંયા આવીને ઊભી રહેવાની હોય, જો અહીંયા નજીક આવે ને ત્યારે ઊભી રહે.
દોડશે.
એ ત્યાં આવે ને તો અહીંયા તક ચડી જાય ઉપર, પછી અહીંયા આવીને ઊભી રહે ને.
અમારા રોજના ટેવ હોય, રોજની આદત હોય, હેવા હોય, રોજના હેવા હેવા હોય.
હા, તમારે એવા વાહ,
બસ એટલે ભાગવાનું જ કામ કરવાનું હોય. ગમે એ બસ પકડી શકે, ગમે એ. એક વાર તો એક વાર તો કેવું કર્યું, બસ આમ વહી ગઈ હતી ને કોઈક મૂકવા આવ્યો હતો ત્યાં સુધી ઊભી રખાવી હતી.
નાઇસ એક્સપિરિયન્સ.
કોક કોણ આવ્યું હતું યાર? જાનુબેનને પૂછો કેવી લાગી ખીચડી અને સાબુદાણાની ખીચડી અને
હા, જો આ પહેલી વાર આવ્યા ગાંધીનગરમાં. ગાંધીનગરમાં તમારો એક્સપિરિયન્સ કેવો, તમને કેવું લાગ્યું ગાંધીનગરમાં આવીને?
મજા આવે પણ ગરમી બહુ પડે હવે.
મજા આવી? <laughs>
ગરમી પડી છે પણ હું ખુશ છું, હું ખુશ છું.
જાઓ, બેસી જાઓ, બેસી જાઓ, બેસો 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 યાર. પણ બસ બહુ ભરી ભરી જાય એટલે હવે શું કે આ લોકોનો નેક્સ્ટ બસની વાટ જોવી પડે. જાઓ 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 જાઓ. હાલો, ફાઇનલી બસ મળી ગઈ આ લોકોને, નીકળે છે. જાઓ જાઓ જાઓ, અરે ચડો ચડો.